Audio Jungle.
અમદાવાદમાં વાયબ્રન્ટ ગુજરાતી ચલચિત્ર પારિતોષિક બે હજાર ચોવીસ એવોર્ડ સમારોહ યોજાયો, જેમાં શ્રેષ્ઠ કલાકાર કસબીઓને પારિતોષિક એવોર્ડ અર્પણ કરાયા. રાજ્યના માહિતી અને પ્રસારણ વિભાગ તથા કલર્સ ગુજરાતની સંયુક્ત ઉપક્રમે અમદાવાદના પંડિત દીનદયાળ ઉપાધ્યાય ઓડિટોરિયમ ખાતે ગુજરાતી ચલચિત્ર પારિતોષિક વિતરણ સમારોહ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વર્ષ બે હજાર વીસ, બે હજાર એકવીસ અને બે હજાર બાવીસમાં રજૂ થયેલા ગુજરાતી ચલચિત્રોના કલાકાર અને કસબીઓને રાજ્ય સરકાર તરફથી પારિતોષિક અર્પણ કરાયા હતા. આ તમામ એવોર્ડ વિજેતાઓને અભિનંદન પાઠવતા મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે આ સમારોહ ગુજરાતની કલા અને સંસ્કૃતિનું સન્માનના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિચારને સાર્થક કરનારો છે. નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી જ ગુજરાતી ફિલ્મોને પ્રોત્સાહન આપવા માટે પરિણામદાયી પ્રયાસો થયા છે, જેની ફલશ્રુતિ સ્વરૂપે અન્ય ઇન્ડસ્ટ્રીઝ સાથે હવે ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ પણ ગુજરાતના સ્ટ્રેટેજિક ટુરિઝમ લોકેશન્સ તરફ આકર્ષાઈ છે. તેનું ઉત્તમ ઉદાહરણ તાજેતરમાં જ યોજાયેલો ફિલ્મફેર એવોર્ડ્સ છે.
પારિતોષિક સમારોહ કાર્યક્રમમાં આપણી સૌની સાથે ઉપસ્થિત અમદાવાદ મહાનગરના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, ડેપ્યુટી મેયર શ્રી જતીનભાઈ પટેલ, જાણીતા કલાકાર અને પૂર્વ ધારાસભ્ય શ્રી હિતુભાઈ કનોડિયા, પાર્શ્વ ગાયક શ્રી પાર્થિવ ગોહિલ તથા માનસી પારેખ, મારા પાર્ટીના કહો તો પાર્ટીના અને તમારા કહો તો તમારા યોગેશભાઈ ગઢવી, પ્રતિકભાઈ ગાંધી, મલ્હારભાઈ ઠાકર, અભિનેત્રી આરોહી પટેલ, સર્વ કલાકાર મિત્રો, સર્વ અધિકારી, આમંત્રિત સર્વ મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં ગુજરાત દેશનું સૌથી વિકસિત રાજ્ય વિકાસનું રોલ મોડેલ બન્યું છે. ગુજરાતના સર્વાંગી વિકાસને પરિણામે પાછલા વર્ષોમાં તો અન્ય ઇન્ડસ્ટ્રીઝ સાથે ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ પણ ગુજરાતના સ્ટ્રેટેજિક લોકેશન તરફ આકર્ષાઈ છે. ગુજરાતના આંગણે મહિના પહેલા જ સૌ પ્રથમવાર ફિલ્મફેર એવોર્ડનું ભવ્ય આયોજન થયું.
ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના માધ્યમથી ગુજરાતની ટુરિઝમ લીગસી અને વિરાસતને વિશ્વ સમક્ષ પ્રસ્તુત કરવા આ ડબલ એન્જિન સરકાર પ્રતિબદ્ધ છે. સરકારના આવા પ્રયાસોથી ગુજરાતના ટુરિઝમ ડેસ્ટિનેશન અને લોકેશન્સ હવે ફિલ્મના પડદે ચમકતા દેખાય છે. ગુજરાતી ફિલ્મોને પ્રોત્સાહન આપવા માટે તો આદરણીય શ્રી નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી પરિણામદાયી પ્રયાસો થયા અને તેના ફળરૂપે આજની ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ સતત વિકાસ કરી રહી છે.
તો આજે ફિલ્મ ઇન્ડસ્ટ્રી ગુજરાતની ટુરિઝમ લીગસી અને વિરાસતને વિશ્વ સમક્ષ પ્રસ્તુત કરી રહી છે. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં પરિવર્તનમાં સમગ્ર ગુજરાતની ફિલ્મ ઇન્ડસ્ટ્રીનો પરિશ્રમ છે એમ પણ તેમણે જણાવ્યું હતું. આ કાર્યક્રમને મુખ્યમંત્રી શ્રી ગુજરાતની ફિલ્મ ઇન્ડસ્ટ્રીની વિકાસગાથાને પોતાના કલા કસબથી આગવી બનાવનારા કલાકારોને પોંખવાનો અને સન્માનવાનો અવસર ગણાવ્યો હતો. વર્ષ બે હજાર વીસ, એકવીસ અને બાવીસની ફિલ્મો માટે આશરે એક કરોડ સોળ લાખ રૂપિયા જેટલી રકમના પુરસ્કાર મળવા બદલ તેમણે તમામ કલાકારોને પુનઃ અભિનંદન પાઠવ્યા હતા.
પહેલી વાત તો એ છે કે અવોર્ડ મળવો એ જ એક કલાકાર માટે ખૂબ મોટું અપ્રિસિએશન હોય છે. એમાં પણ ગુજરાત સરકાર તરફથી જ્યારે એવોર્ડ આપવામાં આવે છે તો એ ખૂબ મોટી વાત કહેવાય. શું કહેવું છે આપનું આ વિશે?
સૌથી પહેલાં તો આભાર માનીશ પ્રોડ્યુસર પ્રિનલ ઓબરોય, અહીંયા મારી સાથે ઊભા છે, કે જેમણે મને આ પિક્ચર ઓફર કરી, કોઠી નાઇન્ટીન ફોર્ટી સેવન. અદ્ભુત પ્રકારની પિક્ચર, અદ્ભુત વાર્તા, પણ જે બાહોશ હોય, જે જેનામાં દમ હોય ને, એ જ આવા પ્રકારની પિક્ચર બનાવી શકે. એ છે આ પ્રોડ્યુસરમાં, ડિરેક્ટર પ્રસાદ ગવંડી. અને એ જ્યારે આ પિક્ચર સરકાર જોવે છે અને સરકાર પ્રોત્સાહિત કરે છે અને જ્યુરીનો બેસ્ટ એક્ટર અને એમને પણ બેસ્ટ એક્ટ્રેસ અને બેસ્ટ ફિલ્મના અવોર્ડ જ્યારે આપ્યા છે, ત્યારે ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનીશું, કારણ કે આવું પ્લેટફોર્મ મળવું, આ પારિતોષિક મળવા, આ ખૂબ ખૂબ અગત્યના છે અમારા બધા જ માટે, કલાકાર કસબીઓ માટે. એટલે thank you very much.
Thank you so much.
આભાર.
કહેવાય છે, ખુશામત ખુદા કો ભી પ્યારી હોતી હૈ. શું કહેવું છે આપનું? તમને આટલા મોટા અવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે.
બહુ ખુશી થાય છે મને આ અવોર્ડથી. હું thank you બોલવા માંગુ છું ગુજરાત સરકારને, મારી આખી ટીમને કોઠીના, મારા director Prasad Gavandi, Hitu Kanodia specially, he was very supportive, મારા બધા ટીમ મેમ્બર્સને. અને I think we are lucky today કે સીએમની હાથથી અમને અવોર્ડ મળ્યું. So thank you so much.
આવી યુનિક ફિલ્મ બનાવવાનો આઈડિયા તમને ક્યાંથી આવ્યો?
એકચ્યુઅલી લોકડાઉનના લોકડાઉનના ટાઈમે I have seen lot of web series, જ્યારે નવું નવું સબ્જેક્ટ આવતું હોય છે. અમે ગુજરાતી પિક્ચર સારા તો કરે જ છે, પણ એનાથી પણ સરસ મારે કંઈ કરવું હતું, એટલે પિરિયોડિક ફિલ્મ કરીને મેં સિલેક્ટ કર્યું અને પિક્ચર સારી બની ગઈ.
તો મુખ્યમંત્રીશ્રીના હસ્તે શ્રેષ્ઠ અભિનેતા, શ્રેષ્ઠ અભિનેત્રી સહિત વિવિધ કેટેગરીના એવોર્ડ્સ વિતરણ કરવામાં આવ્યા હતા, જેમાં શ્રેષ્ઠ અભિનેતા તરીકે વર્ષ બે હજાર વીસ માટે મલ્હાર ઠાકર, બે હજાર એકવીસ માટે આદેશ સિંઘ તોમર અને બે હજાર બાવીસ માટે યશ સોનીને એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા.
ગુજરાત ગવર્મેન્ટ તરફથી સુંદર મજાના એવોર્ડ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેવું છે આપનું આ વિશે?
જી, વેલ, કેને ખૂબ જ સારો સરસ આયોજન હતું. કેને આ પ્રકારના અવોર્ડ્સ કલાકારોને, કલા જગતને પ્રોત્સાહન આપે છે. ગુજરાતીની અંદર ખાસ કરીને you know at this point જેટલા પણ બધા ફિલ્મ મેકર્સ છે એમને ખૂબ જ સપોર્ટની જરૂર છે અને ગુજરાત સરકાર અને એમની નીતિઓના કારણે આપણે જોયું છે છેલ્લા પાંચ કે સાત વર્ષની અંદર ગુજરાતની અંદર નવી નવી ફિલ્મો બની રહી છે અને ગુજરાતી ફિલ્મોનું સ્તર વર્ષે દર વર્ષે ઊંચું થઈ રહ્યું છે.
પબ્લિક પાસેથી શું અપેક્ષા રાખો છો?
પબ્લિક પાસેથી અપેક્ષા બસ એ જ છે કે you know તમને જ્યારે કોઈ સારી ફિલ્મ દેખાય, તમને જ્યારે કોઈ ફિલ્મના વખાણ દેખાય, લોકો તરફથી કે ગુડ વર્ડ ઓફ માઉથ સાંભળવા મળે, મેક શ્યોર કે you know it's like you go and watch it in cinema halls, કારણ કે બોક્સ ઓફિસ છે by the end of the day Gujarat સરકાર એમની નીતિઓ જે ફિલ્મોને સપોર્ટ કરે છે એ તો એની જગ્યાએ છે, પણ સૌથી વધારે વધારે જરૂર છે એ બોક્સ ઓફિસ કલેક્શનની છે.